હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. મારા વિડીયોમાં સ્વાગત છે. બપોર પછી અત્યારે વિડીયો બીજો ચાલુ કર્યો છે. આજ છે રવિવાર. જુઓ, હવે હું જાઉં છું હાથી હાંકવા પાછો. કર્યું હજી બાકી છે એ, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવતો રહીશ. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો હમણાં વરસાદ છે ત્યાં બધું લીલું થઈ ગયું છે હમણાં. જો લીમડા બીમડાનો રાયણે હેઠે ઊભો છું, ટ્રેક્ટર અહીં મૂક્યું છું. મગનો ક્યારો પાવાનું ચાલુ કર્યું તો પાવર વયો ગયો. હવે હું ઘડી કાંઈ વિહામો ખાઈ લઉં, વિહામો ખાઈ લઉં જરીક. આ ઝાડવાનો સાયો સારો છે જો રાયણુંનો. હે પ્રભુ, લીમડો આડો આવે ને માતાજીનું મંદિર અહીંથી દેખાય, તમને બતાવું. આ લીમડો છે ને અહીંયા આડો છે અહીંયા, મંદિર દેખાય તમને, દર્શન કરાવું. અમાર ડુંગર મંદિરના દર્શન કરાવું, નકર તમને હું લીમડો આડો આવે છે, હું અહીંયા બેઠો છું. મિત્રો, તડકો બહુ જ છે, આગાહી બહુ આવી છે 20 તારીખ પછીની, થાય કે ન થાય. પવન છે પણ તડકો બહુ છે અને ગરમી બહુ જ છે. કામ કરવામાં ગરમી બહુ લાગે એવું છે, બહુ જ તડકો છે. જુઓ, તડકો બહુ જ છે, કારણ કામ થાય એમ નથી ખેતરમાં. ખેડૂતને તો કરવું જ પડે. આગાહી બહુ છે વરસાદની. હજી સોમાં હું નથી બેઠો પણ તોય વાવાઝોડાની બધી બહુ આગાહી આવે છે.